જય શ્રી કૃષ્ણ, Romal ડિઝાઇનમાં આજે ફરીથી સ્વાગત છે અને આજે તમને છે ને સોફ્ટ બનારસ રોયલ લુક આપે ને એવી બનારસી સાડી બતાવવાની છે. અને સાઉથ મૂવીમાં જે લોકો સેલિબ્રિટી પહેરતા હોય ને એવું સોફ્ટ અને એકદમ પ્યોર અને પ્લેન રહેવાનું છે. બ્લાઉઝ એકદમ ડિઝાઇનવાળું અને પ્લેન ગાળો રહેવાનો છે. તો સાડીની ખાસિયતની વાત કરીએ ને તો આનું જરીનું કામ છે ને એટલું જોરદાર હોય જેથી છે ને, અને આ બધી સાડી મોસ્ટ ઓફલી છે ને સાડીઓ છે ને ખાસ કરીને મેરેજ અને પાર્ટી હોય અને એકદમ રિસેપ્શન ટાઈપના ફંક્શન હોય ને એમાં પહેરો ને તો એકદમ જોરદાર લુક આવતો હોય છે અને એકદમ રોયલ વસ્તુ છે. કલરની વાત કરીએ ને તો એકદમ ડસ્ટી પિંક રહેવાનો છે અને સાથે બ્લાઉઝ એટલું જોરદાર ડિઝાઇનનું બ્રોકેટનું આપેલું છે અને એ જ્યારે મેચિંગમાં પહેરો ને ત્યારે એકદમ યુનિક વસ્તુ લાગે. અને સાથે મસ્ટર્ડ ગોલ્ડન કલર છે કે તમે જોઈ શકો છો કે આ એટલો જોરદાર કલર છે અને તમને ગમતું હોય તો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. એકથી એક ચડિયાતા કલર આજે બતાવવાના છે. આ પણ સેમ ગોલ્ડન મેથી પીળો છે કે એ ટાઈપનો, અને આ કલર છે ને આપણે મોસ્ટ ઓફલી તમે હલ્દી જેવા ફંક્શનમાં પહેરી શકો છો. અને સાથે આ પર્પલ વાઇન કે આ એકદમ પર્પલ વાઇન, આ ટાઈપના કલર તો છે ને એકદમ પહેરો ને તો એકદમ તમે જે ફંક્શનમાં ગયા હો એમાં આખું લુક તમારો બદલાઈ જશે. અને કપડાની વાત કરીએ ને તો એકદમ સોફ્ટ જરીમાં રહેવાનું છે ને પ્લેન ગાળામાં રહેવાનું છે. આ કલરની વાત કરીએ ને તો છે ને મરૂન ગોલ્ડન રેડ રહેવાનો છે અને સાથે બ્લાઉઝ પણ એકદમ યુનિક રહેવાનો છે. અને સાથે આ કલર, હવે તમને જે કલર બતાવવાનો છો ને એ કલર તો એકદમ જોરદાર કે તમારે મહેંદીનું ફંક્શન આવતું હોય ને તો એમાં તમે પહેરી શકો. અને આ છે ને કલર ઓલિવ ગ્રીન કલર છે કે જે આપણે ઓલિવ્સ આવે ને એ ટાઈપનો એકદમ લાઇટ કલર બનાવેલો છે, પહેરવાથી એકદમ જોરદાર અને કપડું એકદમ સોફ્ટ હોય. અને આ સાડી મોસ્ટ ઓફલી છે ને તમે લોકો કોઈને ગિફ્ટ આપવામાં પણ યુઝ કરી શકો એવી કંઈક સાડી છે કે તમે તમારા ફ્રેન્ડ સર્કલ અથવા ફેમિલી મેમ્બરને કોઈને ગિફ્ટ આપો તો એકદમ એમને ગમી જવાની છે. સાડી આખી ખોલીને તમને બતાવી દઉં એક પીસ કે તમે જોઈ શકો છો કે આપણે આ કલર ખોલીએ, કપડું એટલું સોફ્ટ રહેવાનું છે. અને નીચે આપેલ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરશો ને તો તમે ઘર બેઠા મંગાવી શકશો સિંગલ સાડી. સાથે આખી સાડી ફૂલ બોડીની વાત કરીએ ને તો પ્લેન રહેવાની છે અને પલ્લુનો એટલી જરીનું જોરદાર બનારસનું કામ કરેલું છે તો એકદમ જોરદાર હેવી લુકમાં દેખાવાનું છે. અને સાથે તમે જોઈ શકો છો ફૂલ બોડી એકદમ પ્લેન મરું આખી બોડી રહેવાની છે અને નીચેની બોર્ડર મોટી અને ઉપરની નાની રહેવાની છે. તો કંઈક પહેરવાથી એકદમ લુક આખો જરીવાળો અને ટિશ્યુ રીચ લાગવાનું છે. જે લોકોને બનારસ, હજુ કહું, બનારસ પહેરવું છે ને એની માટે એકદમ યુનિક રહેવાનું છે કે તમે જુઓ ને તો કપડાની સોફ્ટનેસ અને બધું એકદમ જોરદાર હાવ સોફ્ટ રહેવાનું છે. જે સાડીની ખાસિયતની વાત કરું ને તો પહેરવામાં એકદમ હળવી છે અને એકદમ જોવામાં એકદમ હેવી લુકમાં દેખાવાનું છે. જ્યારે મેરેજ ફંક્શનમાં પહેરો ને ત્યારે તમને આખો રોયલ ટચ આપે એવું કંઈક કલેક્શન. કલર ફરીથી એક વખત તમને બતાવી દઉં, જે મારા હાથમાં મેં તમને ઓપન કરીને બતાવ્યું એ ડસ્ટી પિંક કલર છે અને સાથે આ બાજુ તમને બતાવી દઉં કે પર્પલ વાઇન કલર એકદમ જો બ્લાઉઝ સાથે બહુ જોરદાર લાગવાનો છે. મસ્ટર્ડ ગોલ્ડન કલર પણ એટલો ફાઇન રહેવાનો છે અને સાથે સી ગ્રીન કલરનું તો કંઈક લુક જ અલગ છે, તમે જોઈ શકો છો.
સાથે મસ્ટર્ડ યલોમાં બીજો ટોન એક પણ છે, એ પણ તમે હલ્દી અથવા એવા ફંક્શનમાં પહેરી શકો. સાથે નીચે તમને ઓલિવ ગ્રીન કલર રહેવાનો છે કે એકદમ જોરદાર છે અને રેડ મરૂનનો ટોન તો કંઈક અલગ જ છે અને સાથે આ ડસ્ટી પિંક પીચ કલર તો એકદમ જોરદાર છે. આ બનારસ સાડી જો તમને પસંદ આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વર્ષના મેરેજ અને રિસેપ્શન અને પાર્ટી લુકમાં તમે પણ જો રોયલ લુક પહેર્યા વગરના રહી ના જાઓ, એની માટે નીચે આપેલ નંબર વોટ્સઅપ કરો.